નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ગોધરા તાલુકા પંચાયત કચેરી જાણે કે દારૂ પીવા માટેનો મોટો અડ્ડો બન્યો હોય તેમ કેમ્પસમાં જ દારૂની ખાલી બોટલો અને નશીલી સિરપની બોટલોના ઢગલા જોવા મળી રહ્યા છે. પંચમહાલ જિલ્લાનું વડુમથક એટલે કે ગોધરા અને ગોધરામાં તમામ સરકારી કચેરીઓ પણ આવેલી હોય અને અહીં આજુબાજુના અનેક લોકો પોતાના કામો અર્થે આવતા હોય છે. તેવી રીતે ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં ગોધરા તાલુકાના તમામ લોકો પોતાના અનેક કામ અર્થે આવતા હોય છે, ત્યારે ગોધરા તાલુકા પંચાયત કચેરી કેમ્પસ જાણે કે દારૂડિયાઓને દારૂ પીવા માટે મોટો અડ્ડો બનાવ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે તાલુકા પંચાયત કચેરી કમ્પાઉન્ડમાં જ દારૂની ખાલી બોટલો અને નશીલી સિરપની બોટલો અગણિત જોવા મળી રહી છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે સરકારી કચેરીઓમાં નોકરી કરતા જ કર્મચારીઓ દ્વારા દારૂ અને નશીલી સિરપની બોટલોની મહેફિલો સજાવતા હશે? જો આ સરકારી બાબુઓ જ પંચાયત કચેરીમાં આ રીતે દારૂ અને કોરેક્સ સિરપ પીતા હોય તો એના ઉપર બેઠેલા સત્તાધીશો દ્વારા ખરેખર તપાસ કરવામાં રસ દાખવશે ખરા કે પછી આંખ આડા કાન કરીને સરકારી કચેરીઓમાં દારૂની મહેફિલો સજાવતા રહેવા દેવાશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર ફિરદોસ ઢેસલી, Prarthna Sandesh News, Godhra.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.